મિત્રો, ખાંડની ચાસણી મૂકી દીધી હોય, તમે કોમેન્ટ કરજો આ શેની ચાસણી બને છે. જો જાણતા હોય ને તો લાઈક કરી દેજો. જો લોટના તગારે તગારા જો ચાસણી આવી ગઈ છે ને ચાસણી ચેક કેવી રીતના થાય ને એની ચીકાશ તમે જોઈ લ્યો, આવી રીતના થઈ જાય ને એટલે ચાસણી આવી જાય. જો ચાસણીનો દેગ ઉતારી લીધો છે, 200 કિલોનો દેગ છે અને એમાં જુઓ તમે મરી મસાલા નાખવામાં આવે છે અને હવે એને હલાવવામાં આવશે. જુઓ તમે આદુ ને અદરક ને જે જે નાખવાનું એ આવી ગયું છે. તમે જોઈ લ્યો, એક નંબર બની ગયો છે. જુઓ તમે ગરમા ગરમ ચાસણી ઉબળે છે ને હવે એમાં લોટ નાખે છે. ખાંડની ચાસણી આવી ગઈ હતી, હવે એમાં લોટ નાખવાનું ચાલુ કરી દીધું. મિત્રો, શું બને છે તમે કોમેન્ટ કરી દેજો. જે જાણતા હોય સાચું નામ આપશે પહેલાં પાંચ જણા, એને ઇનામ આપવામાં આવશે, પણ કોમેન્ટ પહેલાં કરેલી હોવી જોઈએ. જો પાછો પાછો લોટ નાખવામાં આવે છે. 100 કિલો ખાંડની ચાસણીમાં કેટલો લોટ નાખવો જોઈએ એ જાણતા હોય તો કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો એટલે બધાય પાસે માહિતી મળી રહે. હવે લોટને ચાસણીમાં ભેરવવામાં આવે છે, બે એક સરખું થઈ જાય એ રીતના લોટને હલાવવામાં આવશે. તમે જુઓ મિત્રો, ચણાનો લોટ ખાંડની ચાસણીમાં મિક્સ કરે છે. કઈ આઈટમ બને છે જે જાણતા હોય કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરવાવાળાનું આઈડી પિન કરવામાં આવશે અને એને સપોર્ટ કરવામાં આવશે. આ કઈ આઈટમ બને છે મિક્સ કરીને ફટાફટ કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો, મિક્સ થવા માંડ્યું છે અને આઈટમ તૈયાર થવા માંડી છે. પીંડિયા બને છે, હવે એટલું કહી દઉં છું, પણ શેના પીંડિયા બને છે તમે જાણતા હોય તો કોમેન્ટ કરો. લોટ મિક્સ કરવા ગયો છે, હવે શું બને છે મિત્રો કોમેન્ટ કરી દેજો. જો તમે મસ્તીનો લચકો બની ગયો અને કઈ આઈટમ છે હવે કહી દેજો. મોહનથાળ નથી મિત્રો. જોઈ લ્યો તમે શું બને છે ને. હવે જો તમને વિડીયોના અંત સુધી રહી ગયો એટલે તમને છેલ્લે બતાવી. જો મિક્સ કરે છે અને પીંડિયા બનાવે છે. ઘરે ઘર ને ગામે ગામની ફેવરિટ આઈટમ છે. તમે જુઓ એનો લોટ મસ્તીનો તૈયાર થઈ ગયો ને હું મશીનમાં નાખી દીધો છે. મશીનમાંથી જુઓ તમે એક પછી એક નીકળે છે ને હવે કહી દો ફટાફટ મિત્રો કઈ આઈટમ બને છે. જે ફટાફટ પહેલાં જણાવશે એની કોમેન્ટને પિન કરવામાં આવશે. જુઓ મિત્રો, ટકા લાડવા બેસનના તૈયાર થઈ ગયા છે. અને જે કોઈ કોમેન્ટ કરી છે એની કોમેન્ટ હમણાં પિન કરી દેવામાં આવશે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જો જો નંબર લઈ લેજો.